દર્શક મિત્રો સમાચાર ની વાત કરવામાં આવે તો દામોદર શહેરમાં એક સોનાની દુકાને બે અજાણી મહિલાઓ દ્વારા ચોરી કરવામાં આવતા સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ દાહોદ શહેરમાં એક સોનાની દુકાને બે અજાણી મહિલાઓ ખરીદી કરવા માટે આવતા દુકાનદારની નજર ચૂપી બે મહિલાઓ દ્વારા સાત સોનાના કાંટા અંદાજે કિંમત રૂપિયા એકવીસ હજારની મતતાની ચોરી કરી બંને મહિલાઓ ફરાર થઈ જતા દુકાનદારને શંકા જતા સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરતા મહિલાઓ સોનાના દાગીનાની ચોરી કરતા સીસીટીવી કેમેરામાં જોવા મળતા પંથકમાં દાહોદ શહેરના મંડાવ ચોકડી નજીક આવેલ યશ જ્વેલર્સમાં બે અજાણી મહિલાઓ સોના ચાંદીના ઘરેણા લેવાના બહાને આવી નાકમાં પહેરવાની નથણી જેની આશરે સાત સોનાના કાંટા જેની આશરે કિંમત એકવીસ હજાર ઉપરાંતની મત્તાના સોનાના કાંટા દુકાનદારની નજર ચૂકવી એક મહિલાએ એક પછી એક સાત જેટલા સોનાના કાંટા પોતાના મોઢામાં નાખી દીધા હતા ત્યારબાદ બંને મહિલાઓ દુકાનમાંથી બહાર નીકળી ગઈ હતી અને દુકાનદારને સોનાની રકમો ઓછી હોવાનું દુકાનના માલિક સંદીપભાઈ કનૈયાલાલ સોનીને શંકા જતા દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતાં આખી હકીકત બહાર આવી હતી જેમાં મહિલાઓએ સોનાની રકમો મોઢામાં મૂકી ચોરી કરી છૂમંતર થઈ ગઈ હતી અગાઉ પણ આ બે અજાણી મહિલાઓ દુકાનમાં બે વાર આવી હોવાનું દુકાનમાં માલિક દ્વારા જણાવવામાં આવ્યું છે જાણવા મળ્યા અનુસાર આ મામલે હાલ સુધી પોલીસમાં કોઈ ફરિયાદ નોંધાઈ નથી